નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ ઓનલાઈન સરકારી યોજનામાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પાક નુકસાન સહાય યોજના 2025 વિશે, જે અંતર્ગત ખેડૂતોને પાક બગાડ થયો છે, ભારે વરસાદને કારણે, પવન અથવા સૂકાના કારણે થયેલા નુકસાન પર સરકાર તરફથી નાણાકીય સહાય આપવામાં આવે છે. ચાલો જાણીએ કોણ લાયક છે, કેટલા મળશે, અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી અને ઓનલાઈન સ્ટેટસ કેવી રીતે ચેક કરવું. મિત્રો, ખેડૂત મિત્રો, જે પણ આપણા ખેડૂત મિત્રોને આ ભારે વરસાદને કારણે નુકસાન થયું છે તેની ભરપાઈ સરકાર આપે છે. તેના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ક્યાં આગળ અરજી કરવાની રહેશે, કયા ડોક્યુમેન્ટ જોશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. તો વિડીયો એન્ડ લગી જરૂર જોજો, કારણ કે વિડીયો એન્ડ લગી નહીં જુઓ તો તમને ખબર નહીં પડે કે ક્યાં અરજી કરવાની છે, કયા ડોક્યુમેન્ટ આપવાના છે. તો વિડીયો પૂરેપૂરો જુઓ અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોશો, તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી તમે જોવો છો. તો ચાલો વિડીયો હવે ચાલુ કરીએ. પાક નુકસાન સહાય યોજના એક એવી યોજના છે જે ખેડૂતોને કુદરતી આફતોમાં સમયે આર્થિક રીતે મદદ કરે છે. જો ખેતરમાં વરસાદથી પાણી ભરાઈ જાય, વાવાઝોડાથી પાક બગડી જાય કે તાપમાન ફેરફારથી ઉપજ ન મળે તો તેવા ખેડૂતોને થયેલા નુકસાનની રકમ સરકાર આપે છે. આ યોજના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને સરકાર સહાયથી ચલાવવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ ખેડૂતોને પાક નુકસાન બચાવો અને તેમને આર્થિક રીતે ટેકો આપવાનો છે. એટલે કે મિત્રો, આ યોજનાની અંદર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને થઈને આ યોજના ચલાવે છે અને જે ખેડૂતોને પાક નુકસાન થયું છે તેમને આર્થિક રીતે મદદ કરવા માટે આ યોજના બનાવવામાં આવી છે. મિત્રો, સરકાર પાકના પ્રકાર અને નુકસાન પ્રમાણે સહાય આપે છે. સામાન્ય રીતે 33%થી વધુ પાક નુકસાન થવા પર સરકાર સહાય મળે છે. રકમ રૂપિયા 4,000થી 25,000 પ્રતિ હેક્ટર સુધીની સહાય આપે છે. જો ભારે વરસાદ કે પૂર જેવી સ્થિતિમાં આખું ખેતર બગડે તો વધારાના સહાય પણ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, 33%થી વધુ નુકસાન હોય તેવા ખેડૂતોને 4,000થી 25,000 પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવે છે અને જો વરસાદ કે પૂરથી વધારે નુકસાન થયું હોય તો સરકાર તેને વધારે સહાય આપવાનું નક્કી કરે છે. મિત્રો, એ તમારે પાક નુકસાન બગડ્યું હોય તેની ઉપર સહાય રહેશે. મિત્રો, રાજ્ય પ્રમાણે સરકારમાં થોડો ફેરફાર થાય છે, પણ ગુજરાત માટે ખાસ કરીને પાક નુકસાન સહાય પેકેજ જાહેર થઈ છે દર વર્ષે. આ યોજનાનો લાભ નીચે મુજબ ખેડૂતો લઈ શકે છે. જેનું પોતાનું જમીન રેકોર્ડ છે, જે ખેડૂતો ભાડે ખેતી કરે છે તે પણ કાગળ સાથે અરજી કરી શકે છે. જેમના વિસ્તારમાં મહેસૂલ વિભાગ દ્વારા પાક નુકસાન સર્વેક્ષણ થયું છે તેવા ખેડૂતો પણ આ અરજી કરી શકે છે. ખેડૂત પાસે ખાતું નંબર હોવું જરૂરી છે, એટલે કે તમારું બેંકમાં ખાતું હોવું જરૂરી છે, આધાર કાર્ડ હોવું જરૂરી છે, જમીન સાતબારનો ઉતારો અને પાકનો પુરાવો હોવો જોઈએ. એટલે કે પાકનો પુરાવો એટલે તલાટીશ્રીનો દાખલો તમારી જોડે હોવો જોઈએ. મિત્રો, અરજી ક્યાં કરવાની રહેશે? મિત્રો, નજીકના તાલુકા કૃષિ કચેરીમાં અથવા ગ્રામ પંચાયતમાં ફોર્મ ભરી શકો છો. ગ્રામ પંચાયતમાં વીસીએલ ઓપરેટર બેઠો હશે, તેને કહેવાનું રહેશે કે મારું પાક નુકસાનનું ફોર્મ ભરી આપો, એટલે ત્યાંથી તમને ડોક્યુમેન્ટ લઈને તમારા ગ્રામ પંચાયતની અંદર જતું રહેવાનું રહેશે. ત્યાં તમારે વીસી ઓપરેટર બેઠો હશે તેને કહેવાનું રહેશે કે મારું પાક નુકસાન સહાયનું ફોર્મ ભરી આપો. તેથી એ ઓપરેટર બેઠો હશે તે તમને ફોર્મ ભરેલ છે એક સ્લીપ આપશે, એ સ્લીપ તમારે સાચવીને રાખવાની રહેશે. મિત્રો, સ્ટેટસ કેવી રીતે તમે ચેક કરી શકો છો મિત્રો? આઈ ખેડૂત ગુજરાત ગવર્મેન્ટની ઉપર વેબસાઇટ ઉપર જાઓ, એપ્લિકેશન સ્ટેટસ વિકલ્પ પસંદ કરો, તમારી અરજી નંબર નાખો, તમારી અરજી કયા સ્ટેટસ ઉપર છે તે ત્યાં આગળ દેખાશે. પેન્ડિંગ, અપ્રુવલ અથવા પેમેન્ટ ડન દેખાય તો સમજો તમારું પેમેન્ટ આવી જશે. મિત્રો, 2025 માટે રાજ્ય સરકારે જાહેર કરી છે કે ખેડૂતોને સહાય સીધી ડીબીટી દ્વારા બેંક ખાતામાં વડે મળી જશે. મિત્રો, સરકાર રકમ એપ્રિલ ડિસેમ્બર વચ્ચે વરસાદની સિઝન પ્રમાણે તબક્કામાં આપવામાં આવે છે. અત્યાર સુધી લાખો ખેડૂતોને લાભ મળ્યો છે અને નવા નવા લાભાર્થીઓ પણ સર્વેક્ષણ ચાલુ છે. તો મિત્રો, આ હતી પાક નુકસાન સહાય યોજના 2025ની સંપૂર્ણ માહિતી. મિત્રો, જે પણ પાક નુકસાન થયું છે તેવા ખેડૂતોને ફોર્મ ભરી દેવાનું રહેશે. જો તમે પણ હજુ ફોર્મ ના ભર્યું હોય તો ફોર્મ ભરી દેજો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો નવી અપડેટ માટે. મિત્રો, ધન્યવાદ. જય ખેડૂત, જય ગુજરાત.